નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10નું પ્રકરણ 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનું સ્વાધ્યાય 3.3 જોઈશું, જેનો પહેલો દાખલો છે, નીચેના સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ લોપની રીતે અને આદેશની રીતે શોધો. અહીંયા આપણને સમીકરણ યુગ્મ આપેલું છે, જેનો ઉકેલ આપણે લોપની રીત અથવા તો લોપની રીત અને આદેશની રીતે શોધવાનો છે. પણ આદેશની રીતે આપણે આગળના સ્વાધ્યાયમાં શીખી ગયા છે, એના વિડીયો તમે ના જોયા હોય તો જોઈ લેજો. અહીંયા આપણે ખાલી લોપની રીતે જ દાખલો ગણીશું, બરાબર? તો પહેલો દાખલો છે અહીંયા એક્સ વત્તા વાય બરાબર 5 અને 2x ઓછા 3y બરાબર 4. તો પહેલાં સમીકરણ લખીશું અહીંયા એક્સ વત્તા વાય બરાબર 5, બીજું 2x ઓછા 3y બરાબર 4. આ થયું સમીકરણ 1, આ થયું સમીકરણ 2. અહીંયા આપણે એક્સ અને વાય બે ચલ આપેલા છે, તો લોપની રીતમાં જે બે ચલ હોય એમાંથી કોઈ એક ચલનો સહગુણક આપણે સરખો કરવાનો થશે. ઓકે, તો લોપની રીતમાં પહેલાં પહેલું શું કરવાનું? લોપની રીતમાં બે ચલ હોય એમાંથી કોઈ એક ચલનો સહગુણક સરખો કરવાનો. એટલે અહીંયા આપણે એક્સના સહગુણક સરખા કરવા હોય તો સમીકરણ 1ને 2 વડે ગુણવું પડે. 2 વડે ગુણવાથી અહીંયા 2 આવે, અહીંયા 2 આવે અને અહીંયા 10 થાય. એ જ પ્રમાણે જો આપણે વાયનો સહગુણક સરખો કરવો હોય તો સમીકરણ 1ને આપણે કેટલા વડે? 3 વડે ગુણવું પડશે. 3 વડે ગુણીએ તો 3x થાય, અહીંયા 3y થાય અને 5 તરી 15 થઈ જાય. ઓકે, એટલે અહીંયા વાયના સહગુણકો સરખા થયા. તો લોપની રીતમાં શું કરવાનું હોય? સહગુણક કોઈ પણ એક ચલના સહગુણકો સરખા કરવાના હોય તો આપણે અહીંયા એક્સના સહગુણકો સરખા કરીશું. એટલે એક્સના સહગુણક સરખા કરવા હોય તો આપણે સમીકરણ 1ને 2 વડે ગુણવું પડશે. હવે 2 વડે ગુણીને આપણે નવેસરથી સમીકરણ લખીશું. તો 2 વડે ગુણીશું તો 2 એક્સ જોડે પણ ગુણાશે, એટલે કે 2x વત્તા 2y બરાબર 5 જોડે 2નો ગુણાકાર થશે તો 5 ગુણ્યા 2 10 થઈ જશે. અને બીજું સમીકરણ આપણે એવું ને એવું જ લખીશું, એટલે 2x ઓછા 3y બરાબર 4. હવે મિત્રો શું કરીશું આપણે? તો અહીંયા 2x એટલે કે એક્સના સહગુણકો આપણે સરખા કરાય, પણ બંનેની નિશાની કેવી છે? બંનેની નિશાની સરખી જ છે. તો સરખી હોય તો આપણે જે બીજું સમીકરણ હોય એની નિશાની બદલી દેવાની બધાની. એટલે વત્તા હોય તો ઓછા કરવાના, ઓછા હોય તો વત્તા કરવાના. અહીંયા બંને નિશાની સરખી હતી અને સરખી ના હોય તો બદલવાની નહીં. અહીંયા સરખી છે એટલે આપણે બદલવી પડશે. એટલે બીજા સમીકરણમાં જે ચલોની નિશાની હોય એ બદલી દેવાની. એટલે કે અહીંયા બે એક્સની પ્લસ હતી તો માઇનસ કરીશું, આની માઇનસની પ્લસ થઈ જશે, આની પ્લસની માઇનસ થઈ જશે. હવે જોઈએ તો આ બે એક્સ વત્તા અને બે એક્સ ઓછા, એટલે બંને કેન્સલ થવાના. અહીંયા શું થશે? વત્તા બે વાય. હવે બદલ્યા પછી આ નિશાની એની આ ગણાશે, એટલે કે વત્તા ત્રણ વાયની નિશાની કઈ ગણાશે? વત્તા ત્રણ વાય ગણાશે. એટલે બે વાય વત્તા ત્રણ વાય કેટલા થશે? પાંચ વાય થશે. અને બરાબર અહીંયા 10, ચારની નિશાની કઈ થઈ ગઈ? હવે ઓછા ચાર થઈ ગઈ. એટલે 10 ઓછા ચાર કેટલા થાય? છ થશે. હવે વાયને કરતા બનાવીએ આપણે તો વાય બરાબર શું થાય? છ ભાગ્યા પાંચ. ઓકે, હવે આ વાયની કિંમત આપણે સમીકરણ 1 કાં તો સમીકરણ 2માંથી ગમે તે એકમાં મૂકવાની. અહીં લખીશું વાયની કિંમત આપણે કયા મૂકીએ? સમીકરણ 1માં મૂકીએ. વાયની કિંમત સમીકરણ 1માં મૂકતા, સમીકરણ 1માં મૂકીએ તો સમીકરણ 1 હતું માટે એક્સ વત્તા વાય, વાયની કિંમત હતી 6 ભાગ્યા 5 બરાબર 5. અહીંયા આપણે સાદુરૂપ આપીશું તો એક્સને કરતા બનાવીશું તો અહીંયા એક્સ બરાબર 5, આ બરાબરની આ બાજુ જઈને માઇનસ થશે એટલે માઇનસ 6 ભાગ્યા 5 બરાબર લસા લઈશું એટલે કશું નહીં એટલે 1 ગણાય. ચોકડી ગુણાકાર થશે અહીંયા પાય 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 25 થશે, 6 એકા 6 છેદમાં 1 પંચું 5. તો 25 ઓછા 6, 25માંથી 6 જાય તો કેટલા રહેશે? 19, અને છેદમાં કેટલા હતા? 5. તો આ મળી ગઈ આપણને એક્સની કિંમત. ઓકે, એટલે અહીંયા એક્સ બરાબર 19 છેદમાં 5 અને વાય બરાબર 6 છેદમાં 5 મળે. આ થઈ ગયો આપણો જવાબ. એ જ પ્રમાણે બીજો જોઈએ તો અહીંયા બે સમીકરણ આપેલા છે. પહેલાં બે સમીકરણ લખીશું આપણે. 3x વત્તા 4y બરાબર 10, 2x ઓછા 2y બરાબર 2. આ સમીકરણ 1, આ સમીકરણ 2. આપણે કોઈ એક ચલને સરખો કરવાનો છે, તો આપણે અહીંયા વાય ચલને સરખો કરીશું. કોઈ એક ચલને સરખું કરવું હોય તો એમાંથી વાયને સરખો કરીએ તો જે નીચેનું સમીકરણ હતું એ સમીકરણ 2 હતું, એને આપણે 2 વડે ગુણીએ. સમીકરણ 2ને આપણે 2 વડે ગુણીશું. સમીકરણ 2ને 2 વડે ગુણ્યું તો સમીકરણ 1 તો એવું ને એવું જ રહેવાનું. સમીકરણ 1ને આપણે એઝ it is રાખીશું. 3x વત્તા 4y બરાબર 10. હવે સમીકરણ 2ને 2 વડે ગુણ્યું તો બધું 2 2 વડે ગુણાશે. 2x ના થશે 2 દુ 4x ઓછા 2 દુ 4y બરાબર 2 દુ 4. હવે નિશાની બંનેની કેવી હતી? અલગ હતી. નિશાની અલગ હોય તો બદલવાની નહીં, જો સરખી હોય તો જ બદલવાની. અહીંયા બંને નિશાની અલગ અલગ છે એટલે બદલીશું નહીં. તો અહીંયા 4y વત્તા અને 4y ઓછા બંને કેન્સલ થશે. ઓકે, તો એક્સ શું રહેશે? એક્સમાં 3x વત્તા 4x એટલે કેટલા થવાના? 7x થવાના, બરાબર. અહીંયા 10 વત્તા 4 એટલે 14 થવાના. હવે આપણે એક્સને કર્તા બનાવીએ તો એક્સ બરાબર શું થાય? 14 તો હતા જ, અને આ 7 બરાબરની આ બાજુ જઈને છેદમાં આવી જશે, બરાબર. માટે એક્સ બરાબર 14 ભાગ્યા 7 એટલે 2. એટલે એક્સની કિંમત મળી આપણને 2. હવે આ એક્સની કિંમત આપણે સમીકરણ 1 અથવા તો સમીકરણ 2માં મૂકવાની, બંનેમાંથી કોઈ પણ એકમાં તમે મૂકી શકો. આપણે સમીકરણ 1માં મૂકીશું. એક્સની કિંમત સમીકરણ 1માં મૂકતા સમીકરણ 1 શું હતું? 3x વત્તા 4y બરાબર 10. એક્સની જગ્યાએ આપણે 2 મૂકીશું, માટે 3 ગુણ્યા એક્સની જગ્યાએ 2 વત્તા 4y બરાબર 10. આ 3 દુ 6 થશે, વત્તા 4y બરાબર 10. 4yને આપણે કર્તા બનાવીશું તો 6 જવાના, બરાબરની પેલી બાજુ માઇનસ થવાના, એટલે 10 હતા જ, 6 ઓછા થવાના, માટે ચાર વાય બરાબર શું થશે? 10 ઓછા 6 કેટલા થાય? 4. તો વાય બરાબર કેટલા થશે? વાય બરાબર થશે 4 ભાગ્યા 4 એટલે 1. આ થઈ ગયો આપણો જવાબ.